આણંદ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતો ખાતે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવા માટે આણંદ જિલ્લા પંચાયત દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલની રજૂઆત હતી કે ગ્રામ પંચાયત ઘર ઉપર સોલાર લગાવવાથી ગ્રામ પંચાયતના લાઇટ બિલની રકમની બચત થશે અને આ રકમ ગામના વિકાસના ઉપયોગમાં લાગશે. આણંદ જિલ્લાની ગ્રામ પંચાયતો ઉપર લગાવવામાં આવનાર સોલાર રૂફટોપ સિસ્ટમની વિગતો જોઈએ તો આણંદ તાલુકાની એકવીસ ગ્રામ પંચાયતો ઉપર રૂપિયા બત્રીસ લાખથી વધુના ખર્ચે, ઉમરેઠ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં રૂપિયા ચોત્રીસ લાખથી વધુના ખર્ચે, તો બોરસદ તાલુકાની પચીસ ગ્રામ પંચાયતોમાં રૂપિયા ઓગણચાલીસ લાખથી વધુના ખર્ચે, જ્યારે આંકલાવ તાલુકાની વીસ ગ્રામ પંચાયતોમાં રૂપિયા એકત્રીસ લાખ, પેટલાદ તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં પિસ્તાલીસ લાખ, જ્યારે સોજિત્રા તાલુકાની બાર ગ્રામ પંચાયતો ખાતે અઢાર લાખથી વધુના ખર્ચે, જ્યારે ખંભાત તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતો ખાતે રૂપિયા બેતાલીસ લાખ, તારાપુર તાલુકાની અઢાર ગ્રામ પંચાયતો ખાતે રૂપિયા અઠ્યાવીસ લાખથી વધુના ખર્ચ મળીને સમગ્ર જિલ્લાની કુલ એકસો ને ચુમ્મોતેર ગ્રામ પંચાયત ખાતે બે પોઈન્ટ બોતેર કરોડથી વધુના ખર્ચે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવામાં આવશે. ગ્રામ પંચાયતો ખાતે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવાથી ગ્રામ પંચાયતોને વીજ બિલમાં રાહત થશે અને વીજ બિલની બચત થતી રકમ ગ્રામ પંચાયતના વિકાસમાં ઉપયોગી થશે તેમ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલે વધુમાં જણાવ્યું છે.